નવસારી વાળી બેનુંનું કામ અમને ગમ્યું, કારણ કે બલ્ક ઓર્ડર એને 24 પીસનો આપ્યો અને અમારાથી 2 દિવસ ખાલી લેટ થયું છે અને ગણપતિ વિસર્જનમાં આ પીસ બધા પહેરવાના. હવે બ્લાઉઝ બને એમ છે અને અરેન્જ બ્લાઉઝ કરીને આ સાડી કોન્ટ્રાસ્ટ બ્લાઉઝમાં પહેરી લેવાની અને આ સાડીઓ પછી એને પાછી હેન્ડવર્ક કરવાની, પ્રિન્ટ કરવાની. આપણું આ મેઇન કલેક્શન પ્યોર લિનનનું ફેબ્રિક આ તમે જોઈ શકો છો, એના ઓર્ડરના પીસ છે. 24 પીસનો ઓર્ડર છે. તમને એક પીસ ઓપન કરીને બતાવું ગાઈસ. અત્યારે આમાં કોઈ સ્ટોક અવેલેબલ નથી. જેને જેને ઓર્ડર બુક કરાવવો હોય ને એના માટે 6 થી 7 દિવસનું વેઇટિંગ છે. પ્યોર લિનન કપડું આવવાનું છે, લગડી પટ્ટા સાથેનો આ ટાઈપની ઝીણી લાઇનિંગમાં પલ્લું છે. હવે આની અંદર તમે પ્રિન્ટ કરાવી શકો છો, હેન્ડવર્ક કરાવી શકો છો. એટલું બેસ્ટ મટીરિયલ છે કે ઘણા બધા કાપડોમાં આ ઓફ વ્હાઇટ ક્રીમ કલર તમે જોતા હશો, પણ આ પ્યોર લિનન ફેબ્રિક આ વસ્તુ એક એવી છે કે તમે આને કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ હારે પહેરો ને તો એટલો લુક આવે અને આની અંદર વર્કના ફિનિશિંગ એવા બને કે જોરદાર લુકની આ સાડીઓ બને છે. તો હવે તમારે આમાંથી સિંગલ પીસને જો ઓર્ડર આપવો હોય ને તો એડવાન્સ ઓર્ડર બુક કરાવવાનો રહેશે. ને આ તમને જે પીસ બતાવ્યા એ બલ્ક ઓર્ડરના પીસ છે, આમાંથી કોઈ પીસ અત્યારે અવેલેબલ સ્ટોક નથી. તો તમે ઓર્ડર બુક કરાવી શકો છો, સિંગલ પીસ ઘર બેઠા મળી જશે. અને આ વોટ્સઅપ નંબર અમારો આપેલો છે, અથવા શોરૂમ ઉપર વિઝિટ કરીને ખાલી આ ઓર્ડર માટે બુક કરાવી જજો, તમને બધો સ્ટોક મળી જશે 6 થી 7 દિવસ પછી. Thank you.